અબડાસાના ઘરડા પંથકમાં તેર ગામના લોકોના નાણાં ભરાયા છે. તેર ગામના લોકોના નાણાં કંપનીમાં સલવાતા ધરણા પર બેઠા છે. એબીજી કંપનીએ જે તે સમયે ખેતર વેચનારા માલિકો સાથે કરાર કર્યા હતા. એબીજી કંપની બાદ અહીં વરદરાજ કંપની આવી હતી. વરદરાજ કંપનીએ પ્લાન્ટ બંધ થતા એકમ નિરમાને આપી દીધો હતો અને નિરમાએ શરતો નેવે મૂકતા ગામના લોકોએ ધરણા શરૂ કર્યા છે. કંપનીના ઉઠામણા બાદ લોકો બેરોજગાર બન્યા છે. અગાઉનું ચૂકવણું પણ ન કરાતા આર્થિક સ્થિતિ ડામાડોળ થઈ છે. બાકી ચૂકવણું નહીં કરાય ત્યાં સુધી ગામના લોકો ધરણા પર બેઠા છે. નલિયા મામલતદાર કચેરી ખાતે લેખિતમાં આવેદનપત્ર અપાયું છે. છેલ્લા બે દિવસથી તેર ગામના લોકો ધરણા પર બેઠા. કંપની દ્વારા કોઈ પણ જવાબ ન મળતા ધરણા કરવામાં આવ્યા છે. તો બીજી તરફ આ મામલે એક ટીમ ન્યાય મેળવવા દિલ્હી રવાના થઈ છે.
ઘણા સમયથી કંપની કને અમારા રૂપિયા બાકી છે, પેમેન્ટ બાકી છે. અમારું બાકી છે ટ્રાન્સપોર્ટરોનું અને બીજા લેબર કામદારો છે કે સપ્લાયરો છે, બધેના પેમેન્ટ બાકી છે. તો એબીજીમાંથી વદરાજ સિમેન્ટ થઈ હતી અને વદરાજમાંથી હવે સાંભળવા મળ્યું કે નિરમા કંપનીએ લીધી છે. તો હવે જેવી રીતે બીજી કંપનીના સેટલમેન્ટ થતા હોય છે, જે લેનાર કંપની ચૂકવે છે, એવી જ રીતે નિરમા કંપની પણ અમારું પેમેન્ટ કરે એવી અમારી માંગણી છે. ને આપના દ્વારા આપના દ્વારા સરકારશ્રી સુધી પણ અમારી લાગણી અને માંગણી પહોંચે એવી આપને રજૂઆત છે.
આજે ધરણા.
એબીજી ગેટના બારે બધા ઊભા છીએ અને ગેટની બારે આ રીતે બહુ બધા ગ્રામજનોને બધા બીજા દિવસના ધરણામાં પણ વધારેમાં વધારે ભેગા થયા છીએ. અને અમારી જે રણનીતિ છે એ પ્રમાણે અમે જ્યાં સુધી અમારા પેમેન્ટ પૈસા નહીં મળે, પેમેન્ટ નહીં મળે ત્યાં સુધી અમારા ધરણા અનિશ્ચિત કાલ માટે ચાલુ રાખશું. અને સાથે સાથે અમારે જે એનસીએલએટીમાં જવાનું, દિલ્હી જવાનો જે પ્રોગ્રામ છે તે પણ ભેગું ભેગું ચાલુ રહેશે.
કંપનીને જ્યારે વેચાણ કરી લીધું છે, એ કંપની દ્વારા આજે કામ ચાલુ કરવામાં આવ્યું છે, તો આ અસરગ્રસ્તોની નવી કંપની દ્વારા કોઈ પણ જાતની પૂછા કરવામાં આવેલ નથી. આ બાબતે સ્થાનિકો દ્વારા જે લડત ચાલુ કરવામાં આવેલ છે એમાં અમારો આ અસરગ્રસ્તોને પૂરેપૂરો સાથ સહકાર છે. આગામીના સમયમાં આ લોકો દ્વારા જે પણ લડત કરવામાં આવશે એમાં અમારો સાથ સહકાર રહેશે.
ગમે ત્યારે આ લોકોને સામે સ્ટ્રાઇક કરવી પડે, ગાંધી માર્ગે જવું પડે તો જવા માટે તૈયાર છીએ. અને આ લોકોના જે સત્તર અઢાર જણાએ પોતાના આજીવિકા એક જમીન હોય એ પણ કંપનીને આપી દીધી હોય અને આજુબાજુની જેટલી જમીન હોય, ગૌચર હોય, તો સ્થાનિક લોકોનો પહેલો અધિકાર છે. કારણ કે બંધારણમાં છે કે એંસી ટકા લોકોને રોજગાર સ્થાનિક આપવું, તો કંપની આ લોકો સાથે વહેલી ચર્ચા કરી અને આ લોકોને ન્યાય આપે એટલા માટે અમે આ લોકોને કહેવા આવ્યા છીએ. અને અમે તો અગાઉ પણ કીધું હતું કે અમને કંપનીની ચાય અને પાણી પણ નથી પીતા, કારણ કે અમને પ્રજા સાથે રહેવું છે. જ્યારે પણ અમે ચૂંટણીઓ બીજું લડતા હોઈએ ત્યારે કંપનીના આધારે નથી લડતા, આપ સૌના લોકોના આધારે લડીએ છીએ.